હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે બળાત્કાર પછીની એક દીકરીની મનોસ્થિતિ, સલોની અને શિવાનીની હૃદયસ્પર્શી કહાની. થોડા દિવસ હોસ્પિટલમાં રહેલી સલોનીએ ભયાનક ચીસ નાખી. તેના મમ્મી પપ્પા સાથે જ હતા. નર્સો દોડી આવી, ડૉક્ટર દોડ્યા, કેમ કે સલોનીનો કેસ ક્રિટિકલ હતો. સલોનીનું આખું શરીર તંગ થઈ ગયું હતું, આંખો ચકડ વકડ થતી હતી. ડૉક્ટર આવ્યા, બીપી માપ્યું, નોર્મલ હતું એટલે રિલેક્સ થવાનું ઇન્જેક્શન આપ્યું અને સલોની સૂઈ ગઈ. એટલે સલોનીના પિતાએ ડૉક્ટરને પૂછ્યું, સાહેબ, મારી દીકરીને શું થઈ જાય છે? તે ગાંડી તો નહીં થઈ જાય ને? ડૉક્ટરે સમજાવ્યું, તે જંગલના બનાવની યાદ આવતા ધ્રુજી ઉઠે છે. હજી સલોનીને અઠવાડિયું હોસ્પિટલમાં રાખવી પડશે. આઘાતમાંથી બહાર આવતા વાર લાગશે, પણ તે ધીરે ધીરે નોર્મલ થઈ જશે. એ વાતની તમે તેની સાથે ચર્ચા કરશો નહીં. તેને હિંમત અને હૂંફ આપજો. બધા સગાને ખાસ સૂચના આપી દેજો, નહીતર બેભાન થઈ જશે, કદાચ કોમામાં સરી પડે. તેની હાલત ઘણી નાજુક છે, એકલી પડવા દેશો નહીં. તમે કાયમ જોડે જ રહેજો. સાંજે સલોની ભાનમાં આવી. તેની માએ પ્રેમથી હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, રાત્રે ખરાબ સ્વપ્ન આવતા આપણે ગભરાઈ જઈએ છીએ, ત્યારે પરસેવો છૂટી જાય છે, કોઈકવાર રડાઈ જાય છે. આ એક ભયાનક સ્વપ્ન હતું. હવે ભૂલી જા બધું, મનમાંથી ડર કાઢી નાખ. ત્યારે સલોની બોલી, મમ્મી, એ સ્વપ્ન નહોતું, એ મારી ઉપર વીતેલી હકીકત છે. મારા શરીર ઉપર તેના નિશાન છે, હૃદયમાં ઊંડો ઘા પડ્યો છે, મારી જિંદગી બરબાદ થઈ ગઈ છે. કેમ ભૂલાય મમ્મી, આ બધું કેમ ભૂલાય? તેની મમ્મી બોલી, ભૂલવું પડશે દીકરા, જિંદગીમાં એ બધું ભૂલી તારે આગળ વધવાનું છે. અમારો પ્રેમ અને હૂંફ તને આગળ વધારશે, અમે તારી સાથે છીએ. સલોનીના મમ્મી પપ્પાને અંદરથી ચિંતા તો હતી જ કે હવે સલોની કોલેજમાં ભણવા જશે કે કેમ? જશે તો બીજા વિદ્યાર્થી તેને આંગળી ચીંધશે, તે ખૂબ સ્વમાની છે, લાગણીશીલ છે, લોકો તેની ઠઠ્ઠા મશ્કરી કરશે તો? એ ક્રૂરતા આચરનારાઓ નફ્ફટ થઈને સમાજમાં મજા લૂંટતા હશે, જ્યારે મારી પીડાયેલી સલોની દુઃખી થઈને ફરતી હશે. વગર વાંકે સમાજવાળા શું સમજતા હશે? સમાજ તો સલોનીનો જ વાંક કાઢશે. આટલી રૂપાળી છે તો શું કરવા મેકઅપ કરતી હશે? કોણ ભાવ પૂછશે મારી સલોનીનો? કોણ મેરેજ કરશે? માથે હાથ દઈને આવા વિચારો સલોનીના મમ્મીને દુઃખી દુઃખી કરતા હતા. સલોનીના પપ્પા તેની મમ્મીને આશ્વાસન આપતા હતા કે હિંમત રાખ કાંતા, તું આપણે ભાંગી જઈશું તો સલોનીનું શું થશે?
આપણે સ્તંભ થઈને ઊભા રહેવાનું છે અને ટેકો આપવાનો છે. આપણે મજબૂત રહીશું તો એ મજબૂત બનશે. તું તો સ્ત્રી છે એટલે રડીને દુઃખ હળવું કરી શકશે, પણ હું કોની આગળ મારી વેદનાઓ વ્યક્ત કરું? તું મા છે તો હું બાપ છું, મને દુઃખ નહીં થતું હોય? આપણે એકબીજાનો સહારો બનવાનું છે. હિંમત રાખ. સલોનીના મમ્મીએ હળવું ડૂસકું ભર્યું. આંખોમાંથી પાણી વહી રહ્યા હતા. ચારેક કલાક પછી સલોની ઉઠી. રોજ કરતાં તે સ્વસ્થ લાગતી હતી. સલોની બોલી, પપ્પા, તમે રાત દિવસ અહીં શું કામ રહ્યો છો? ઘેર જાઓ, સ્વસ્થ બનીને ધંધો સંભાળો. હવે મને સારું છે, હું હરીફરી શકું છું. મમ્મી મને સંભાળશે. સલોનીની આવી વાત સાંભળી તેના મમ્મી પપ્પાને આનંદ થયો. તેના પપ્પા બોલ્યા, ડૉક્ટર, સ્ટાફ ખૂબ સારા છે. તારી ખડે પગે સેવા કરી છે. તારી હાલત જોઈ અમને સંતોષ છે. હવે તારા ઉપરથી ખતરો ટળી ગયો છે. કાળું વાદળ હટી ગયું છે. આજે સલોની હોસ્પિટલમાં તેના મમ્મી પપ્પા સાથે જમી. આજે સલોનીને પથારીમાં વિચારો આવતા હતા કે મારી કોલેજમાં, મારી સોસાયટીમાં, અમારા સમાજમાં બધા મને શું સમજશે? હું બહાર નીકળીશ તો લોકો મને પહેલાં જેવો આવકાર આપશે? મારી સાથે કેવો વ્યવહાર કરશે? પહેલાં શિવાનીને તો હું ક્યારેય નહીં છોડું. હવે મને કોલેજમાં જતાં શરમ લાગશે. મારા બનાવની વિગતો ન્યૂઝપેપરમાં આવી ગઈ હશે, ટીવી ઉપર આવી ગઈ હશે, આખી દુનિયાએ આ સમાચાર જાણ્યા હશે. ફાઇનલ ઈયરની પરીક્ષા હું કેવી રીતે આપી શકીશ? મારા ફ્રેન્ડ્સ થઈને આ હરામીઓએ તો મારી જિંદગી પશુ જેવી કરી નાખી છે. મારું એક અલગ વ્યક્તિત્વ ખત્મ કરી નાખ્યું છે. આ વર્ષે પરીક્ષામાં હું મારું ધાર્યું રિઝલ્ટ નહીં લાવી શકું. મારા લગ્નની વાતો થશે તેના પહેલાં મારા બનાવ વિશે લોકો વાતો કરશે. એક અભડાઈ ગયેલી છોકરી એટલે હું, કોણ લગ્ન કરશે મારી સાથે? કદાચ કોઈ ગરજવાન મારો હાથ ઝાલશે, પરંતુ જંગલના બનાવના ટોણા આખી જિંદગી મને મારશે. પળે પળે મારા વ્યક્તિત્વનો નાશ થશે. મારી જિંદગી દોયલી બની જશે. કાંઈ નહીં, કેટલીય સ્ત્રીઓ એકલી રહે છે, પરણ્યા વગર રહે છે. હું ઉચ્ચ કક્ષાનું ભણીશ. આજે સલોની ખૂબ બેચેન હતી કે ઓહ ગોડ, મેં શું એવા પાપ કર્યા હતા કે મારી જિંદગી આવી કરુણ બનાવી દીધી? મારે માનસિક તાકાત મેળવવી જ પડશે. મારા ઉપર વીતી તે ચૂપચાપ સહીને ઘરના ખૂણે બેસી રહેવાનું. એવું થાય છે કે ઊભી થઈને આ ચારેયનું ખૂન કરી નાખું. પેલી શિવાની, મારી બેસ્ટ ફ્રેન્ડ, એક બહેન જેવી, અને મારી સાથે દગો. શિવાનીએ મને બથ ના ભરી હોત તો હું ભાગી છૂટત. એણે મને પકડી રાખી. કદીએ નહીં વિચારેલું ના બનવાનું બની ગયું. આજે સલોનીને એવો વિચાર આવતો હતો કે ગન લઈને ચારેયને રહેસી નાખું. આજે પહેલીવાર સલોની આમ તેમ કંઈક શોધી રહી હતી. ઉઠીને દોડવાનું વિચારવા લાગી, પણ દોડાયું નહીં. વળી તેને વિચાર આવ્યો કે પોલીસને ખબર પડી ગઈ છે, કોર્ટમાં કેસ મૂકશે, એ પહેલાં મારી તપાસ કરવામાં આવશે, ચિત્ર વિચિત્ર સવાલો કરશે, મને સંકોચ થશે. અત્યારથી શિવાનીનો પરસેવો છૂટી જતો હતો. કાયદાનું પાલન કરવામાં મારો ભોગ લેવાશે, મારી ઇજ્જતનો ધજાગરો થશે. વળી પોલીસવાળા, પ્રેસવાળા મને સમજાવશે કે આવા કેસો કોર્ટમાં મૂકવાથી રેપના બીજા ગુના બનતા અટકી જાય છે. આજે સલોની વિચારે છે કે આવા તો કેટલાય ગુના બની ગયા છે, કોર્ટમાં સજા પણ થઈ છે, એથી શું ગુના બનતા અટક્યા? શું ફેર પડે છે? આવી લાંબી પીંજણ કરતાં ગુનેગારને તરત ચોવીસ કલાકમાં જાહેરમાં ફાંસી આપવી જોઈએ. કેટલાક સમાજ સુધારકો કહે છે કે તેમને નપુંસક બનાવો તો શું તેઓ દાંતથી, નહોરથી સ્ત્રીને હેરાન કરશે? સ્ત્રીઓ પર એસિડ છાંટીને કાયમી કદરૂપી કરી નાખવાના દાખલા પણ સમાજમાં છે. સ્ત્રીને કાયમી નીચી રાખવી, તેના ઉપર કેમ આધિપત્ય રાખવું તેવી રાક્ષસી વૃત્તિ ધરાવતા આ પુરુષોને તો જાહેરમાં કડકમાં કડક સજા થવી જોઈએ. આવું બધું વિચારતા વિચારતા સલોનીએ ચીસ પાડી. તેની આંખો મોટી અને લાલચોળ થઈ ગઈ. તેના દાંત ભીડાઈ ગયા. સલોનીના મમ્મી ભેટી પડ્યા, શું થાય છે બેટા? સલોનીથી બોલી શકાતું નથી. ત્યારે રડતા રડતા સલોનીના પપ્પા બોલ્યા, હે ભગવાન, મારી સલોનીની આવી દશા કરનારને કીડા પડજો, તેમનું નખો જ જજો, તે સાતેય જન્મ નરકમાં જાય તેના. હે પ્રભુ, મારી નિર્દોષ પારવડીને વહેલી હાજી કરજે, એના ઉપર દયા કર પ્રભુ. એવું થાય છે કે ચારેય બદમાશોને ગોળીથી વીંધી નાખું ત્યારે જ મારી દાજ ઓલવાશે. સાલા મારા હાથમાં આવે તો મસળી નાખું. અને પોલીસે પાણી પાઈ શાંત પાડ્યા. તો ફ્રેન્ડ્સ, જોયું ને, એક બહેનપણીની નાની ભૂલ બીજી બહેનપણીની જિંદગી બરબાદ કરી નાખે છે. તો ફ્રેન્ડ્સ, જો સ્ટોરી ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.